Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઇ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર અકોટી નજીક આવેલા શનિદેવ મંદિરમાં દાનપેટી અને પૂજારીના ઓરડામાંથી ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. 21,000 રોકડ રકમ અને સોનાની વીંટી, ચાંદીની લક્કી સહિતના મત્તાની ચોરી કરી ચોર ઈસમો ભાગી છૂટ્યા. પૂજારીની અરજી આધારે કરનાળી પોલીસે તપાસ શરૂ કરી છે. ડભોઈ તાલુકાના અકોટી ગામે સ્ટેચ્યુ ઓફ યુનિટી મુખ્ય માર્ગ ઉપર આવેલા શનિદેવ મંદિરમાં અજાણ્યા ઈસમોએ 2 દિવસ પૂર્વે ચોરીને અંજામ આપી ભાગી છૂટ્યા હતા. મળતી વિગત અનુસાર મંદિરના પૂજારી નિર્મળાદાસ બાપુ બહાર ગામ આવ્યા હોય તે અરસામાં અજાણ્યા ઈસમો દ્વારા મંદિરની દાનપેટી તેમજ પૂજારીના ઓરડામાં રહેલી તિજોરીમાંથી રોકડ રકમ કુલ 21,000 અને સોનાની વીંટી તેમજ ચાંદીની લકી સહિતના મત્તાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા. સમગ્ર બનાવની જાણ પૂજારી દ્વારા ચાંદોદ કરનાળી પોલીસને થતાં પોલીસે તપાસ શરૂ કરી હતી. નિરંજન ચૌહાણ, ડભોઈ.
મારું ગામ અકોટી છે. શનિદેવનું આશ્રમ આવ્યું છે રોડ ઉપર, કેવડિયા જતો સ્ટેચ્યુ જવાના રોડ ઉપર. ત્યાં આવો બેના બની ચોરી થઈ છે. હું બરોડા હતો, આવીને જોયું 6 વાગે ત્યાં તો તિજોરી તારો બધું તૂટેલું છે.
કેટલો મુદ્દામાલ હતો? હું હું હતું?
મુદ્દામાલમાં 20,000 રૂપિયા હતા, સોનાની વીંટી હતી, લકી ચાંદીની હતી અને 2થી 3 હજારનું પરચુરણ હતું. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ કશું રહ્યું નહીં.